સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચાલુ ગાડીએ મોબાઈલ સ્નેચિંગ સાથે રિક્ષામાં મોબાઈલ ચોરીની ઘટના વધી રહી છે, ત્યારે સુરતના આઠ પોલીસ મથકમાં દસ મોબાઈલ સ્નેચિંગ અને ચોરીની ફરિયાદ નોંધાઈ છે. તો અડાજણમાં મોબાઈલ સ્નેચરોને લોકોએ પકડી પોલીસને સોંપતા તેઓએ છ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે.
સુરત શહેરમાં ઘણા સમયથી ચાલુ ગાડીએ મોબાઈલ સ્નેચિંગની સાથે રિક્ષામાં પણ મુસાફરોના મોબાઈલ ફોન ચોરાઈ રહ્યા છે, ત્યારે આવી જ એક અનેકો ફરિયાદો વિવિધ પોલીસ મથકમાં નોંધવા પામી છે. જેમાં સુરત શહેરના કાપોદ્રા, કતારગામ, ચોક બજાર, સિંગણપોર, ડભોલી, રાંદેર, ખટોદરા અને અડાજણ પોલીસ મથકની હદમાંથી નવ જેટલા મોબાઈલ સ્નેચિંગની થયાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ છે. તો સલાબતપુરા પોલીસ મથકની હદમાં રિક્ષામાં મુસાફરનો મોબાઈલ સહ મુસાફરના સાંગમાં બેસેલા રીઢાઓએ ચોરી લીધો હતો. હાલ તો પોલીસે ગુનાઓ નોંધી તપાસ શરૂ કરી છે. તો અડાજણમાંથી બે મોબાઈલ સ્નેચરો આકાશ બારે અને સાદિક સલીમ શેખને લોકોએ પકડી મેથીપાક આપી પોલીસને સોંપ્યા છે. જેથી પોલીસે તેઓની ધરપકડ કરી પૂછપરછ કરતા તેઓએ અડાજણ ઉપરાંત કતારગામ, સિંગણપોર, ડભોલી, રાંદેર અને ખટોદરા પોલીસ મથકની હદમાંથી એમ મળી છ મોબાઈલ સ્નેચિંગની કબૂલાત કરી હતી. જેથી પોલીસે રીઢાઓ પાસેથી ચૌદ મોબાઈલ ફોન, મોટરસાયકલ સહિતની મત્તા કબજે કરી છે. Azhar Qureshi, G twenty news.